Bharuch પોલીસ દ્વારા રામનવમીના તહેવાર અને ચૂંટણીને લઈને છ ઔદ્યોગિક વસાહતમાં મેગા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બસો છોતેર જેટલા ગુનાઓ મામલે કાર્યવાહી કરાઈ હતી. Bharuch પોલીસ દ્વારા લોકસભાની ચૂંટણી અને આગામી તહેવારને ધ્યાનમાં રાખીને સંવેદનશીલ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. છ ઔદ્યોગિક વસાહતમાં કોમ્બિંગ હાથ ધરી બસો છોતેર જેટલા મામલાઓમાં કાર્યવાહી કરવામાં આવી હતી. Bharuch જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા બુધવારે રામનવમી અને આગામી દિવસમાં યોજાનાર લોકસભાની ચૂંટણીને લઈને કાયદો અને વ્યવસ્થા જાળવવા અને અસામાજિક પ્રવૃત્તિઓ અટકાવવા માટે મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં Bharuch, Ankleshwar અને જંબુસર ડિવિઝનના ડીવાયએસપીના સુપરવિઝનમાં Bharuch, Ankleshwar, દહેજ, જંબુસર અને ઝઘડિયા પાનોલી સહિત છ ઔદ્યોગિક વસાહતમાં મેગા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અંકલેશ્વરમાં યોજાયેલા મેગા કોમ્બિંગમાં L C B, S O G, city rural police station, G I D C police સ્ટેશનની ટીમ બનાવવામાં આવી હતી. બાર ટીમમાં પીઆઈ, પીએસઆઈ ની ટીમો નક્કી કરવામાં આવી હતી, જેમાં છેતાલીસ જેટલા અધિકારીઓ અને બસો ત્રીસ જેટલા પોલીસ કર્મચારીઓએ લેબર કોલોની, ગોડાઉન, વેરહાઉસ અને બંધ કંપનીઓ તેમજ અવાવરૂ જગ્યા પર ચેકિંગ હાથ ધર્યું હતું. મેગા કોમ્બિંગમાં પોલીસે બસો છોતેર જેટલા મામલાઓ સામે કાર્યવાહી હાથ ધરી છે, જેમાં એકસો એસી બી રોલ ફોર્મ ભરવામાં આવ્યા હતા, જ્યારે ગોડાઉન, રો હાઉસ અને બંધ કંપનીના છાસઠ સ્થળો પર ચકાસણી કરવામાં આવી હતી અને પાંચ હજારનો દંડ પણ વસૂલાયો હતો. જિલ્લામાં તેત્રીસ લેબર કોલોની અને વસાહતમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. તો ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસમાં તેમજ ટ્રાફિક નિયમોના ઉલ્લંઘન બદલ અઠ્ઠાણું જેટલા કેસો કરી વાહનો જપ્ત કરાયા હતા. તો પ્રોહિબિશન એક્ટના તોતેર કેસો કરવામાં આવ્યા હતા. ભાડુઆત જાહેરનામા ભંગના બોતેર કેસો, જ્યારે બેતાલીસ એમસીઆર તપાસાયા હતા. ટ્રાફિકને અડચણરૂપના છ કેસો, પૂરઝડપે વાહન હંકારવામાં સોળ વ્યક્તિઓ સામે કાર્યવાહી સાથે એકસો નેવ્યાસી વાહનો ચેક કરાયા હતા. પોલીસનો કોમ્બિંગને પગલે અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. ચેકિંગમાં quick response team, bomb disposal team, anti human traffic unit, parole furlough, Dahej, Bharuch, Ankleshwar, Panoli, Jambusar, Jhagadia police સ્ટેશનની ટીમો સાથે બાવીસ પીઆઈ, ચોવીસ પીએસઆઈ અને બસો ત્રીસ પોલીસ જવાનો જોડાયા હતા.